એટલે સમગ્ર જ્ઞાન, આધ્યાત્મિક કે પાર્થિવ, માનવ મનમાં રહેલું છે. ઘણા દાખલાઓમાં એ જડતું નથી, પણ આવરણથી ઢંકાયેલું રહે છે. પરંતુ જ્યારે એ આવરણ ધીમે ધીમે દૂર થાય ત્યારે આપણે કહીએ છીએ કે આપણે જ્ઞાન મેળવીએ છીએ. આવરણ દૂર કરવાની ક્રિયા જેટલી પ્રગતિ સાધે તેટલી જ્ઞાન મેળવવામાં આપણી પ્રગતિ થાય. જેનું આ આવરણ દૂર થતું જાય તે વધારે જ્ઞાની, જેનું આ આવરણ ગાઢ બનતું જાય છે તે અજ્ઞાની, અને જેનું આ આવરણ સાવ દૂર થયું છે એ પૂર્ણ જ્ઞાની, સર્વજ્ઞ. સર્વજ્ઞ માણસો અગાઉ થઈ ગયા છે અને હું માનું છું કે હજુ થતા રહેશે, અને હવે પછીના સૃષ્ટિના ક્રમમાં અનેક સંખ્યામાં એવા માણસો મળી રહેશે. કાષ્ઠમાં જેમ અગ્નિ રહે છે તેમ મનમાં જ્ઞાન રહે છે. ઘર્ષણથી અગ્નિ પ્રગટે છે તેમ સૂચનથી જ્ઞાન પ્રગટે છે.